બોલો આદિનાથ ભગવાન કી.
શુભ લગ્ને જીન જન્મિયા, તારકીમાં સુખ જ્યોત, સુખ પામ્યા ત્રિભુવન જના, ભુવો જગત ઉજાર. એક જન્મ્યો રાજ દુલારો, દુનિયાનો તારણહારો. એક જન્મ્યો રાજ દુલારો, દુનિયાનો તારણહારો. આદિનાથનું નામ ધરીને, ઋષભદેવનું નામ ધરીને પ્રગટ્યો તેજ સિતારો. એક જન્મ્યો, એક જન્મ્યો, એક જન્મ્યો રાજ દુલારો, દુનિયાનો તારણહારો. એક જન્મ્યો રાજ દુલારો, દુનિયાનો તારણહારો. અને જ્યારે સાહેબ અમારા ઘરમાં અમારા ઘરમાં સાહેબ સંતાનનો જન્મ થાય, અત્યારે જોઈએ ને આપણે સાહેબજી, ઘણા બધા પરિવારો આજે પણ જન્મના સમયે ખબર હોય ને કે જન્મ થવાનો એટલે શું કરે? ઘરેથી થાળી ડંકો લઈને આવે. હે, કેમ? શેના માટે? મારા ઘરે મારા ઘરે મારો અંશ જન્મ્યો છે, મારો અંશ જન્મ્યો છે, એના વધામણા. અને આ કોનો જન્મ? કોનો જન્મ? આ તો સાહેબ અનંતા ભવમાં હવે હવે થનારા અનંતા આત્માઓનો અંશ જેના થકી મળવાનો છે. અને એટલા માટે આજે પણ પરમાત્માના કલ્યાણકો થાય ને ત્યારે સાહેબ અંદર પંચકલ્યાણક પૂજામાં બહુ મજાની વાત આવે છે. રમતી ગમતી અમુને સાહેલી, હા, બિહુ મળી લીજીએ એક તાળીને પછી સખી આજ અનોપમ દિવાળી. કેના માટે? પ્રભુનો જન્મ અને જન્મના વધામણા ઘરે ઘરે દીપક પ્રગટાવીને. આજે એક નાનકડું પદ, ઘરે ઘરે જયનાદ થાય, ઘરે ઘરે પ્રભુનો નાદ થાય. પ્રભુ જન્મ્યા, પ્રભુ જન્મ્યા, એક નાદ સાથે. અરે હર ઘર મેં બસ એક હી નામ, અરે હર ઘર મેં બસ એક હી નામ, और एक ही નારા ગૂંજેગા. सारे भारत का बच्चा बच्चा, जैन शासन का बच्चा बच्चा, જય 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 જય. જેને આદિનાથ ગમતા હોય એટલા બોલજો, જય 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 આદિનાથ બોલેગા, જય જય. બે તાલી સાથે જય જય આદિનાથ.
કાગળ છે હાથમાં, બે મિનિટ કાગળને પોતાના ખોળામાં મૂકી દે, જમીન પર નથી મૂકવું, ખોળામાં મૂકીએ અને બે હાથ ઉપર એકવાર તાલી સાથે. અરે હર ઘર મેં બસ એક હી નામ, હર ઘર મેં બસ એક હી નામ, એક હી નારા ગૂંજેગા. પરિમલ કા યે બચ્ચા બચ્ચા, યે સંઘ કા બચ્ચા બચ્ચા, જય જય આદિનાથ બોલેગા. પરિમલ કા યે બચ્ચા બચ્ચા, જય જય આદિનાથ બોલેગા, જય જય આદિનાથ બોલેગા, જય જય આદિનાથ બોલેગા. બ્રશ્યાદેશ્વર ભગવાન કી
જય હો, વિજય હો, જય જયકાર હો.
સાહેબ હમણાં ગોધરા ગયા હતા ને, ત્યારે ગોધરાવાળા ખાલી એક જ વાત કરી, હૃદયમાં જેટલો પ્રેમ છે એટલો જયનાદ કરજો, એનાથી વધારે કરવાની જરૂર નથી. અને અને પરિમલ સંઘ તો બહુ સરસ મજાનો છે. પરિમલ ફરીમલ, હા એટલે હજી આવશે ને, પરિમલ ફરીમલ, ફરીમલે ત્યારે એવું થાય ફરી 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 ફરીમલ, બસ મળ્યા જ કર, મળ્યા જ કર, મળ્યા જ કર. અને એવું છે આખા ઇતિહાસની અંદર પરિમલ સંઘના ઇતિહાસમાં જેવો જયકાર ના થયો ને એવો જયકાર આજે બોલાવો છે. પણ તમારા બધાનો સાથ હોય ત્યારે આ ઇતિહાસ સર્જાય. તૈયાર છો? હા કે હા? અવાજ નહીં આવે. હા કે હા? તૈયાર? બ્રશ્યાદેશ્વર ભગવાન કી.